મહેસાણામાં ગાડીને ઓવરટેક કરવા મામલે થયેલી બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. 2 દિવસ અગાઉ ઓવરટેક કરવા મામલે બે જૂથ વચ્ચે થઈ હતી માથાકૂટ, જેની અદાવત રાખી આજે દુકાન અને વાહનોમાં તોડફોડ કરાઈ. ખેરાલુ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અસામાજિક તત્વોએ કર્યો શાંતિ ડહોળવાનો પ્રયાસ. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. કેટલાક લોકોએ હથિયાર સાથે રોડ પર આવી વાહનો પર પથ્થરમારો કર્યો. ઘટનાને લઈને લોકોમાં ભયનો માહોલ. અડધી રાત્રે આકાશમાં દેખાયો અનોખો પ્રકાશ. કચ્છમાં બનેલી ઘટનાથી સૌને આશ્ચર્ય. કચ્છમાં અડધી રાત્રે જાદુ જેવી ઘટના જોવા મળી છે. ઘટના એવી બની કે ઘોર અંધારી રાત્રે આખો વિસ્તાર રોશનીથી ઝળહળી ઉઠ્યો. કચ્છ જિલ્લામાં ગત રાત્રે આકાશમાં અજીબ પ્રકારની ઘટના સામે આવી. ભુજમાં રણકાંધી વિસ્તારમાં આકાશમાં અદ્ભુત પ્રકાશિત ચમકારો થયો. તારો તૂટવા જેવી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. આ અદ્ભુત આકાશી ચમકારાથી લોકો અચંબિત થઈ ગયા હતા. ધોળાવીરાના સરપંચ જીલુભા સોઢાએ જણાવ્યું કે રાત્રે 3 વાગ્યાની આસપાસ આકાશમાંથી જાણે લાઇટ થતી હોય, કોઈ મોટી વસ્તુ પડતી હોય તેવું લાગ્યું હતું. પછી જાણવા મળ્યું કે આ તો કોઈ આકાશી નજારો હતો. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ પણ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે આકાશમાં અચાનક એક તેજપુંજ જોવા મળે છે અને ગણતરીની ક્ષણોમાં ગાયબ પણ થઈ જાય છે. આ ઘટનાને પગલે સ્થાનિકોમાં કૌતુક ફેલાઈ ગયું હતું. ખગોળશાસ્ત્રીઓના જણાવ્યા પ્રમાણે ઉલ્કા પડવાની ઘટના હોઈ શકે છે. મોટી ઉલ્કા જ્યારે પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશે છે ત્યારે આ પ્રકારે ઘટના બનતી હોય છે. ત્યારે આ વિડીયો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. 10 વર્ષથી ચાલતા ભુવાના ધતિંગનો પર્દાફાશ. રાજકોટમાં દુઃખ દર્દ દૂર કરવાના નામે લોકોને લૂંટ્યા. રાજકોટના ભુવાની 10 વર્ષની ધતિંગ લીલાનો વિજ્ઞાન જાથાએ પર્દાફાશ કર્યો. ભુવો મહેશ મંજીવાળા મેટોડામાંથી ઝડપાઈ ગયો. આરોપી ભુવો દાણા જોઈ 5100થી લઈને રૂપિયા 1 લાખ સુધીની ફી વસૂલતો હતો. ભેજાબાજ ભુવો ભોળા લોકોને અંધશ્રદ્ધાની જાળમાં ફસાવી તંત્ર વિદ્યા સ્મશાનમાં વિધિ કરવાના નામે પૈસા પડાવતો હોવાનું ખુલ્યું છે. બીજી તરફ ભુવાનો વાયરલ વિડીયો પણ લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ભુવાની જાળમાં ફસાયેલા દંપતીએ વિજ્ઞાન જાથાની માહિતી આપતા જયંત પંડ્યાએ પોલીસ ટીમ સાથે પહોંચી ભુવા મહેશ મંજીવાળાને તેના સાગરીતો સાથે ઝડપી પાડ્યો. પોલીસ તપાસમાં ભુવો રિક્ષા ચલાવતો હોવાનો પણ ખુલાસો થયો. લોકોની પીડા દૂર કરવા ભુવો 5100થી લઈને 35,000 સુધીની છેતરપિંડી કરતો. ભુવાએ કબૂલ્યું કે મેં આ બધી પ્રવૃત્તિઓ બંધ કરી દીધી છે અને આ ગુના માટે હું માફી માંગુ છું. ભુવા મહેશવાલાએ કહ્યું કે આજથી હું દોરા ધાગા કરવાનું બંધ કરી દઈશ. તે પહેલા 5100 રૂપિયા ફી લેતો હતો.